હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ મેથેમેટિક્સ બાય જુગલમાં. આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના ચેપ્ટર 10 વર્તુળમાં પ્રમેય 10.2, જે ખૂબ જ અગત્યનો છે એક્ઝામની દૃષ્ટિએ અને સેક્શન સીમાં 3 માર્ક્સમાં પૂછાય પણ છે. તો પ્રમેય 10.2 જોવાનો છે આજે. તો પ્રમેય 10.2નું વિધાન આપવામાં આવ્યું છે આપણને કે વર્તુળની બહારના બિંદુમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. તો કોઈ પણ પ્રમેય આપણે લખવું હોય તો આપણે વિદ્યાર્થી મિત્રો ત્રણ વસ્તુની જરૂર પડે: પક્ષ, સાધ્ય અને સાબિતી. પણ સૌથી પહેલાં આપણે આકૃતિ જોઈએ તો આપણને એવું કહેવામાં આવ્યું છે કે વર્તુળની બહારના બિંદુમાંથી, તો આ કોઈ એક વર્તુળ છે, ધારો કે ઓ કેન્દ્રવાળું કોઈ વર્તુળ છે, એની બહારનું બિંદુ, તો બહારનું બિંદુ પી છે. પીમાંથી આપણે બે સ્પર્શકો દોરવાના છે, તો એક સ્પર્શકને એ નામ આપશું, બીજા સ્પર્શકને બી નામ આપશું. એટલે આપણા બે સ્પર્શકો થઈ ગયા પીએ અને પીબી. તો આ જે સ્પર્શકો છે એની લંબાઈ સમાન છે એવું આપણે કહેવાનું છે. તો સૌથી પહેલાં આપણે પક્ષ લખીએ. તો પક્ષમાં શું લખાય? તો જે આપવામાં આવ્યું છે એ આપણને એવું કહેવામાં આવ્યું છે કે ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના બિંદુ પીમાંથી બે સ્પર્શકો ક્યાં ક્યાં છે? તો કે પીએ અને પીબી છે. પછી આવે સાધ્ય. તો સાધ્યમાં જે આપણે સાબિત કરવાનું છે એ લખવાનું હોય, તો આપણે એવું સાબિત કરવાનું છે આ પ્રમેયમાં કે આજે આપણે સ્પર્શકો દોર્યા પીએ અને પીબી, એની લંબાઈ સમાન છે, એટલે કે પીએ બરાબર પીબી, આ આપણે સાબિત કરવાનું છે. હવે સાબિતી જોઈએ તો ધોરણ 9માં પણ આપણે ભણી ગયા. થોડોક હું પહેલાં આકૃતિમાં ફેરફાર કરું છું, જો તમે જોઈ શકો છો. આ આપણે ત્રિજ્યા દોરી, કેન્દ્રથી વર્તુળ સુધીનો ભાગ એ ત્રિજ્યા કહેવાય, અને આ પણ એક હું ત્રિજ્યા દોરું છું. તો બંને ત્રિજ્યા સમાન જ થશે, કારણ કે એક જ વર્તુળમાં ત્રિજ્યા આવેલી હોય એ સમાન જ હોય. બીજી વસ્તુ એ કે પ્રમેય 10.1 આપણને એવું શીખવે છે કે વર્તુળના કેન્દ્રમાંથી આ દોરેલી ત્રિજ્યા અને આ સ્પર્શક જ્યાં એકબીજાને સ્પર્શે ત્યાં એ લંબ હોય. ત્રિજ્યા છે એ સ્પર્શકને લંબ હોય, માટે લંબ હોય એટલે કાટખૂણો હોય. તો આ બંને જગ્યાએ શું થશે? કાટખૂણા. હવે આપણે ધોરણ 9માં એવું શીખી ગયા કે કોઈ પણ બે ત્રિકોણો હોય ને, જેમ કે તમે અહીં જોઈ શકો બે ત્રિકોણો છે OAP અને બીજો ત્રિકોણ થશે OBP. તો કોઈ પણ બે ત્રિકોણો હોય એને આપણે જો એકરૂપ બતાવી દઈએ તો એ ત્રિકોણમાંના બધા જ ખૂણા અને બધી જ બાજુ સમાન છે એવું કહી શકાય, કારણ કે એકરૂપ ત્રિકોણના બધા અંગો સમાન થાય. તો સૌથી પહેલાં આપણે આ બંને ત્રિકોણને એકરૂપ બતાવવાના છે. તો કયા બે ત્રિકોણો છે? તો ત્રિકોણ OAP અને બીજો ત્રિકોણ OBP માટે, આની માટે આપણે હવે વિચાર કરવાનો છે. તો ક્યારે તમે એકરૂપ બતાવી શકો? તો આપણે ધોરણ 9માં એવું શીખી ગયા કે કોઈ ત્રણ શરતો, કઈ કઈ શરત? બાજુ અને ખૂણાને લગતી કોઈ પણ ત્રણ શરત આપણે બતાવી દઈએ. કોઈ એક શરત એવી બતાવીએ કે બાબા બા લાગુ પડે, બાખો બા લાગુ પડે, કાક બા લાગુ પડે, તો આ ત્રણ પોઈન્ટને આધારે આપણે કહી શકીએ કે બંને ત્રિકોણો એકરૂપ છે. તો આપણે આમાં એમાં કયા ત્રણ પોઈન્ટ લેવાના છે તો જોઈએ. તો સૌથી પહેલાં આ બંને ત્રિકોણમાં તમે જોઈ શકો, એક આપણે આ OA જેને ત્રિજ્યા કહેવાય, એક ભાગ OB જેને પણ ત્રિજ્યા કહેવાય, અને એક જ વર્તુળની ત્રિજ્યા સમાન હોય તો આ ત્રિકોણમાંથી હું OA લઈ શકું, આમાંથી OB લઈ શકું. તો હું સૌથી પહેલાં એવું લખીશ OA બરાબર OB. કારણ લખીએ, એક જ વર્તુળની સમાન ત્રિજ્યા. હવે બીજો પોઈન્ટ, તો બીજો પોઈન્ટ તમે જુઓ તો સૌથી પહેલાં જ મેં કીધું કે ત્રિજ્યા અને સ્પર્શક એકબીજાને લંબ હોય એટલે કાટખૂણો બનતો હોય, તો હું એવું પણ કહી શકું કે આ ત્રિકોણમાં ખૂણો OAP અને બીજા ત્રિકોણમાં ખૂણો OBP આ સરખા હશે. કેવા હશે? કારણ કે કાટખૂણા છે. અને ત્રીજી વસ્તુ જે બંને ત્રિકોણમાં કોમન આવે છે, તમે જોઈ શકો બંને ત્રિકોણમાં આ OP વાળો ભાગ કોમન આવે. જો આમાં પણ OP આવશે, આમાં પણ OP આવશે, તો OP બરાબર OP, જેને આપણે સામાન્ય બાજુ કહેશું કારણ કે બંને ત્રિકોણમાં સામાન્ય છે. તો આ ત્રણ વસ્તુ આપણે જોઈ, 1, 2 અને 3. તો એક મેં કાટખૂણો જોયો, તો આ કાટખૂણો, કાટખૂણાની સામેની બાજુ આપણા ઉપયોગમાં લીધી છે, તો કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય, તો એ કર્ણ અને બાજુ. તો આપણે શરત થઈ ગઈ કા ક બા, કાટખૂણો, કર્ણ અને બાજુ. તો કાકબા શરત પરથી આપણે એવું કહી શકીએ કે આપણે લીધેલા બંને ત્રિકોણો OAP અને ત્રિકોણ OBP આ બંને એકરૂપ હશે. હવે જેવા બે ત્રિકોણો એકરૂપ થઈ જાય તો પછી આપણે એવું કહી શકીએ સીપીસીટી પરથી. સીપીસીટીનો મતલબ શું કે એકરૂપ ત્રિકોણના બધા અંગો સમાન હોય તો એના બધા જ ખૂણા અને બધી જ બાજુ સમાન હોય. તો આપણે બાજુનું કામ હતું જે PA અને PB, PA એટલે આ ત્રિકોણમાં આવે છે, PB આ ત્રિકોણમાં આવે છે, તો એની બાજુ PA અને PB પણ સમાન થાય. જે આપણા સ્પર્શકો હતા PA અને PB આ સમાન થાય છે સીપીસીટી પરથી, કારણ કે પહેલાં આપણે બંને ત્રિકોણને એકરૂપ બતાવી દીધા. તો આવી રીતે આ પ્રમેય સાબિત થાય છે. તો ખૂબ જ નાનો અને સહેલો પ્રમેય છે અને 3 માર્ક્સમાં વારે વારે પૂછાય પણ છે, તો એક્ઝામ માટે ખૂબ જ આઈએમપી પ્રમેય છે. જો પ્રમેયમાં ખબર ન પડી હોય તો કોમેન્ટમાં જણાવજો. બાકી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.